આજ તો લાઈવમાં દેખાડું જો હમણાં. લાઈવમાં તારું મોઢું દેખાડું.
જાને હવે માર ખાય છો. તે કાંઈ લોગિન નથી કર્યું, જા.
હું તો લાઈવ જ છું, બોલવું એટલું બોલ. બોલ, તારે બોલવું હોય. હજી બોલે છે, બધું એમાં સંભળાય જ છે લાઈવમાં. કાંઈ બોલે કા નહીં યાર? ફોન કાપી નાખ્યો. અલા, તમારા ભાભીનો ફેસ દેખાડવા જ જાતો હતો પણ બેચરાઈ ગયું, એને બંધ કરી ફોન કાપી નાખ્યો, નકર તમને આજે દેખાઈ જાય. ભાઈ, તમારે જેવું કામ છે, સપોર્ટ કરો. ભાઈ, હું કામ જ નથી કરતો. ભાભી કે અલા, એનો ફોન જ ચાલુ હતો પણ એને કાપી નાખ્યો, સમજાણું? એને ખબર પડી ગઈ ને કે લાઈવ ચાલુ કર્યું, એને ફોન કાપી નાખ્યો. બાકી બધું હમણાં ખબર પડી જાય. ટાઈમ કેટલો થયો? 1:10. Dwarkadhish. How's you, buddy? I'm good, buddy. Pic post કરી દે. ના ભાઈ, નજર લાગી જાય. કોણ jayshree? હું નથી ઓળખતો કોણ jayshree. જય ભીમ. What kind of rain was the meaning of that, bro? 1 minute two different છે એટલે નામ નો દેવાય. આહ. હમ. જય મોગલ.
હું દલિત છું કે નથી ભાઈ, એનાથી હું મેટર કરે? બાજુમાં કોણ છે? કોઈ ન હોય મારી બાજુમાં ભાઈ, એકલો જ છું. સુઈ જાય, સુઈને જ ઉઠો. Hello hello. Shirt ક્યાં છે? શર્ટ જરાક મેલું થઈ ગયું એટલે કાઢી નાખ્યું. કાલ રાતના ડાઘા પડી ગયા હતા એમાં, એટલે. કેટલા વાગ્યા ત્યાં? 1:13. ભાભી એના ઘરે લાગે, શર્ટ પહેરવો જ પડશે. મને ડાઘો પડી ગયો કાલ રાતના ખાવામાં ખાવામાં એટલે. તમે શું જોબ કરો છો? અત્યારે તો કાંઈ નથી કરતા અમે.
જો અમારા કાકા છે.
જીતભાઈ છે. એટલે ફોન ખોલી નાખ્યો, કાઢી નાખી દીધું, માં ફાડી.
મેં કશું નહીં કર્યું, અહીંયા પડ્યો તો એ આઈફોન ખોલ્યો, મેં બીજો નહીં ખોલ્યો.
અને એક મિનિટ,
અને આ ધોણીનો ફોન છે.
હા તો બરાબર, આ સ્ક્રીન મેં કીધું કેમ તૂટી ગઈ.
બીજો ફોન આવ્યો. વાહ, બરાબર. મને આમ જોવા જ આગો જતું પેલા. આ તમે અમે હુતા હોય ત્યારે રાતોરાત ફોનો આવી એ ખબર નહીં પડતી મને. બરાબર.
હજુ ખોયલોય નથી હો મેં, એટલે રેવા દેજો.
લા એક રૂમ આપી દે, રૂમમાં મૂકી દે.
રાતોરાત એની મને ફોન આવી જાય, ક્યારે આવ્યો, શું થયું?
તે લાઈવ કર્યું?
Bread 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 bread
એલા બંધ કરીને આ લાઈવ
એક જ હતી,
આ
એક તો છે ને,
અહીંયા હતી બ્રેડ.
રાતોરાત ફોન આવી જાય ખબર નહીં પડતી. 15 Pro Max માણસોના સપના ભેણ તો આપણે ઉઠીએ તો સવારે ફોન આવી જાય.
હા આ છે ને, સાંભળી લે ઓ ભાઈ, આ બધું ફ્રીજમાં ના મૂકો, ચવડ થઈ જાય છે બ્રેડ.
એટલે આ ફોન કોના નામે કરાયો?
આ લાઈવ ચાલુ છે.
તો એ તો હું હમણાં મારું સિમ કાર્ડ નાખીશ ને એમાં.
આમ જો, આમ જો,
માણસોના સપના હોય, તમે એની માને ગમે ત્યારે આ બધા ધંધા તમારે બંધ કરો,
ઉભો રે, ઉભો રે. હજુ હજુ જો, હજુ જો, બધા ખાનામાંથી આઈફોન નીકળે. આમ જો, જોઈ લે, 15 Pro Max, 15, 15, 15.
કઈક રીત રાખો, આમ ન હોય. મને તો હમણાં ખબર પડી.
હજુ હજુ બે ઉપર પડ્યા છે.
મૂકો મૂકો, હાલો. આ તો સવારે હું ઉઠીએ તો ખબર પડે ફોન આવી ગયો.
15, 15, 15. બોલો બોલો, લે
હજી મેં હળગાઈને એક પફ માર્યો.
હું ક્યાં સિગરેટ પીવા છું?
કોકે એમ કોમેન્ટ કરી કે ભાઈ ખાલી ખોખા છે.
બોલ,
હે ખાલી એમ કે બતાવીએ. ઉભા રે, ઉભો રે, ઉભો રે. એમ કે
બધા આઈફોન લાઈનમાં મૂકો હવે, બધા જોઈ લે એમ કે જેટલા ખોખા એટલા ફોન. અહીંથી જ જવું.
આબરૂ ની તો કે મા બેન એક કરી નાખ્યું. ઉભો રે,
આવી હતી એક જ દીધી.
એમ કે 15 Pro Max જ ખાલી તને બતાવીએ, બીજા નથી બતાવ.
અને આ છે ને અંદર મૂકજો રૂમમાં, બહાર નહીં, કે આપણે ખાવા ભેગું જ નથી થતું.
15 જોવા ને તારે હાલ 15 બતાવી. હવે
ઓ ભાઈ મિત, આ સિસ્ટમ ખોટી છે.
કવર ચડાવી દે.
ક્યાં ગયો લોડું?
હે, કવર ચડાવી દે આપું કવર.
કાઢ્યું હું કામ
ચાર્જિંગ કરવા
તો કવરમાં ચાર્જિંગ ના થાય.
હે, સાફ કરીને પછી તરત ચાર્જિંગ મૂકી દીધા.
હલો, તાર બ્રશ કરવાનું છે ને, તારે હું ડોનટ ઉપાડવા માંડવાનું, તો કર ફટાફટ. અને આ ફ્રૂટની થેલીમાં ફ્રૂટ મૂકો.
નાખ્યા બધા.
એટલે કાકા,
હા.
મારે આજ જોવાનું હતું ને તમારા ઘરે.
હું બટર ક્યાં ગયું?
ડાઘો પડી ગયેલો ટી શર્ટ પહેરીને.
હાલે, આ ફ્રીજમાં મોકલ.
પહેલે ડબ્બા.
ડબ્બા લે.
ઓ ભાઈ, એક વાત કહું, સિસ્ટમ તમે યાર, આ બ્રેડ આપણે જેટલી લાવીએ ને એક જ દિવસમાં ઉપડી જાય છે. હવે ખબર નહીં પડતી કે આપણે થેલા ભરીને માલ લાવવાનો છે.
કાંઈ વાંધો કાંઈ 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 વાંધો નહીં.
ફોન ક્યાં તારો?
Good morning.
મારો આયરો, હજુ પેમેન્ટ નથી.
How was the night?
થયું ઈ પેમેન્ટ ના થયું, મને પેમેન્ટ કર 11.43 500માં મારા.
Ask someone else.
પછી નહીં, મને ભૂલાઈ જવાય છે.
Mine's always good જોડે. I don't know about others.
क्या हो गया?
પેલી જોબ નું શું થયું? તો ફોન કરીને આમાં લાઈવ હું કરે પૂછે. આ દીપાને ફોન બોન નહીં, આપણે નંબર નહીં આવ્યો તે
આમાંય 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 હવે અહીંયા અહીંયા આને એને કે લે, એને કે સોદીના બધા 15.
મારા સુટ્ટા. આ દિલ ઉપર લાગી આવ્યું, દિલ ઉપર લાગી આવ્યું.
કોણ કહેતું હતું એને કે આ જો, આ એને કે આજુ ખોઈ નથી. આ જો એને કે આ અનબોક્સિંગ લે, અનબોક્સિંગ લે. સમજો, આ નવા નવા.
હજી હજી છે.
આ જો, આ જો, અરે આ જો,
બોક્સ મૂક, બધા બોક્સ લાઈનમાં.
હા રે કાકા, બોક્સ અહીંયા જ છે બધા.
આ બોક્સ જ છે બધા. કેટલા છે એને કે? 15 એને કે બધા.
તને કર્યો છે, તું જો કરું હમણાં. દીપા, ઉઠો જ હમણાં. હું હજી ઉઠો, મેં બ્રશ કર્યું નથી. અમારા ભાઈને દિલ ઉપર લાગી આવ્યું, બરાબર.
યાર, આબરૂ કાઢે યાર. આમ જો એને કે હજુ બધાના આમનામ જ પડ્યા છે બધા.
નાના ફોન
એટલે આ મારો છે, મારા માટે મંગાવ્યો છે,
એ તારો તું લઈ જા ભાઈ.
બરાબર.
હા, એને કે જો 14 તો અમને વાપરતા જ નથી, આમને મૂકી રાખ્યા, મંગાવીને મૂકી રાખ્યા.
જીત, હવે આપણે કિંગ્સબરી જવાનું હતું, એનું શું થયું?
હાલ તો બંધ કર, હમણાં નથી જવાનું.
કેમ?
મને એક ટી શર્ટ દે, આ ડાઘા વાળું.
એ તો રાત્રે જ તને કીધું, તારે નહોતું કરવું.
લાય ટી શર્ટ, લાય ટી શર્ટ લાય.
वो લાઈવ કર રહા હે वो. તું આટલા બધા ચાર્જિંગમાં કેવી રીતના
બંધ કર્યું
તો એમાં
ફોન વાપરે છે?
ભાઈ. આને પેપર દે ને ભાઈ, રોલિંગ પેપર
રોલિંગ
રોલિંગ પેપર
એવું ના હોય બોસ.
ત્યાં જ પડ્યું છે,
મેં તને કીધું બ્રશ કરવાનું, મેં તે મને ના પાડી.
અહીંયા નથી.
છૂટું હશે.
ઓરેન્જ વાળું ક્યાં ગયું?
નીચે નીચે.
મિલ ગયા.
આમાંથી બાઈટ માર લીધી એક.
ખરી ગયું બાઈક.
બ્લેક ટી શર્ટ છે,
અરે બ્લેક આપવા,
બ્લેક હા, વ્હાઈટ આપ.
બ્લેક આપો, હાલે બ્લેક.
એટલે પણ એ બંધ નથી કરો લે.